દારી પ્રેમવતી હોટેલ ખાતે નાયબ બાગાયત વિભાગ દ્વારા બાગાયતી ખેતી કેમ કરવી તેના માટે એક સેમિનારનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું બાગાયતી પાકમાં આવતા વિવિધ પાકો જે પૈકી આંબામાં પાક વધુ કેમ આવે તેમજ વૈજ્ઞાનિક ઢબે તેની માવજત કેમ થાય તેને અસર કરતા પરિબળો જેવા વિવિધ વિષય ઉપર બાગાયતી વિભાગના વૈજ્ઞાનિકો દ્વારા વિશેષ સમજણ આપવામાં આવી ત્યારે આ સેમિનારમાં નાયબ બાગાયતી અધિકારી કરમુરના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો જેમાં બાગાયતી વિભાગના મદદનીશ બાગાયતી અધિકારી ગોહિલ તેમજ વસોયા અને બાગાયતી ઓફિસનો તમામ સ્ટાફ હાજર હતો આ સેમિનારમાં તાલુકાભરના ખૂબ જ મોટી પ્રમાણમાં ખેડૂતો હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો રિપોર્ટર કાજલ ત્રિવેદી ધારી બાગાયત વિભાગ અંતર્ગત નાયબ બાગાયત નિયામકની કચેરી અમરેલી દ્વારા આજરોજ ધારી મુકામે પ્રેમવતી સ્વામિનારાયણ હોલ ખાતે આંબા પાક પર આંબા પાકની માવજત અને મૂલ્યવર્ધન વિષય પર એક દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવેલ હતું જેમાં ધારી તાલુકાના આંબાની ખેતી કરતા ખેતી કરતા ખેડૂતો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જેમાં કૃષિ વૈજ્ઞાનિકો અને બાગાયત ખાતાની ટીમ દ્વારા આંબા પાકમાં વૈજ્ઞાનિક ખેતી અને હાલ આંબાની સિઝન ચાલુ થવાની હોય તો એમાં સાવચેતીના પગલા લેવા અંગેની વિસ્તૃત માહિતી આપવામાં આવેલ હતી કેટલા લોકો હાજર રહ્યા હતા અંદાજિત બસો જેવા ખેડૂતો આપણે ઉપસ્થિત રહ્યા હતા